જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા આજના નવા વિડીયોમાં. અને આજનો વિડીયો ખાવાનો છે. એ ખાવાનું આપણે કઈ રીતના એ તમને આપણે દિલિયા સમજાવશે. દિલિયા સમજાવડો.
તો આપણે છોકરાને પૂછવાનું છે કે છોકરાને હું હું ખાવું છે, કેમ કે બધાને એક જેવું તો ખાવું નહીં હોય, બધાને અલગ અલગ ખાવું છે. એટલે આપણે બધાને પૂછી લઈએ કે હું ખાવું હોય.
તમારે બધાને હું ખાવું બોલો.
પીઝા. એ
પીઝા નહીં ખાવાના આપણે.
એ વસ્તુ ના હોય.
ઠંડુ.
રાતના.
ગમે તે, તારે હું ખાવું કહી દે.
રાતના તો આપણે
પડીકા મંગાય.
પલકે નહીં, આપણે તો સોડા.
હે?
હા, સોડા.
હા, સોડા સોડા.
સોડા.
આજે દેવ દિવાળી હ એટલે ટેટા ફૂટી. આપણે તો ભેળ ખાવાની હ ને કમેન્ટમાં કરજો, જેટલા ભેળ ખાતા હોય ને કમેન્ટ કરજો.
હા. પૂનમ તારા?
પતોરી ખાવી મારતો.
હા.
સોડા આપણે સોડા.
સોડા.
માં પતોરી.
હા?
પતોરી.
પકોડી ના
ના હોય તારો.
પકોડી.
એ
જો.
ભેળ ભેળ હારો ભેળ.
ના, પેલા હું એનો ઓફર આલું, પેલા હું એનો ઓફર આલું.
તો આપણે બધાની અલગ અલગ ચોઈસ છે, કેમ કે બધાના ચોઈસ પ્રમાણે તો નહીં આવે, પણ હું જે ચીઠીમાં નામ લખું ને જે ચીઠી ઉપર છે એ પ્રમાણે વસ્તુ લાવવામાં આવશે.
ના, હું પેલા તમને એમ કહું, પેલા જો મંચુરિયન.
ભલે ઠંડાનું આવે કે ગમે તે. હા.
અરે વાહ, મારું ફેવરેટ મંચુરિયન.
પછી આઈસ્ક્રીમ.
અરે વાહ!
પછી કોન.
અરે વાહ!
પછી 20 વાળી ચોકલેટ.
અરે વાહ!
વાહ ભાઈ.
તો આપણે દિલ્હી આખો ચિઠ્ઠીમાં લખી બધા અલગ અલગ ખાવાના નોમ, ઠંડુ કે તમે ગમે તે કહો. તો આપણે બધા છોકરા ફાઈને એક એક ચિઠ્ઠી ઉપડાવશું અને જે ચિઠ્ઠીમાં એમને ખાવાનું નીકળે એ આપણે બજારમાંથી લઈને આપશું, બરોબર ને?
એ મારા રહેવાનું સરવણ.
હો, તું એ પાંચ જણા તમે.
ચીઠીઓ આપણે ચાર જ બનાવવાની છે.
ના, પાંચ.
પોચ બનાવી.
હા, પોચ બનાવો.
હા, તો પોચ બનાવી દેવો.
પોચ વાળી નાખો. જીગર જીગર ભૂલી ગયા તમે.
ઠંડી આવે.
હા.
ઠંડી આવે.
શિયાળો ઠંડી તો આવે જ તારે.
એટલે જેકેટ ચીઠીમાં આપણે લખવાનું નહીં હો.
ખબર.
હવે તમે જેકેટ લખો, જેકેટ જો લઈને આવજો અમે પછી.
વાહ, એવું ના લખાય ભાઈ, આપણે ફક્ત ખાવાનું વસ્તુ તમારે કહેવાનું હોય.
નહીં, અત્યારે બજાર મળતી વસ્તુ.
હા, બજારમાં મળતી નહીં બીજી.
મારા કદાચ મંચુરિયન આવી જાય.
તો તારા નસીબ.
એ તો હવ હવનો નસીબ.
ભૂલી જાય.
એ તો હવ હવનો નસીબ કે કુને નસીબ કોમ કરી આજ.
મારા મારા મારા.
હા? બટકજી, તમાર નસીબ કોમ ના કરી યાર.
મારે તો ગોટા ખાવા નહીં, ગોટા.
હા?
ગોટા.
ગોટા ખાવાય.
પેલા વંગારેલા ગોટા આવી ને રે.
તમે તો પેલા આવો ને પણિયા કન્યા.
બટુકજી, મને એક વિચાર આવ્યો હતો કે આપણે ભાજી કોણ લાવીએ, પણ ભાજી કોણ બંધ થઈ ગયો હાલ બજારમાં.
શેનો ભાજી કોની યાર?
એ તમે જોયેલું નહીં, દિલ્હી કાંઈ ખબર એકલા.
એ રોલ આવે, આપણે રોલ નહીં ખાતા દુકાનથી લાવી?
હા. હા.
એ રોલ કોરો આવે ને એમાં ભાજી પાવ ભરીને આલવામાં આવે, એટલે ભાજી પાવ.
પાવ હનો વળી કયો આવે?
પાવ નહીં લે, આ ભાજી, આ પાવ ભાજી.
પાવ.
એ પાવ ભાજી અંદર ભાજી ભરેલી આવે અંદર.
એવું હોય.
એ બટુકજી, તમે શું ખાવાનો?
હા. મારે તો પેલું વંગારેલા ગોટા.
એ ખાય.
મારે તો વંગારેલા ગોટા.
તો આપણે હવે દિલ્હી આખો શું શું લખી આપણે જોઈએ છે કે આટલે લાવી દે કેમેરો. આપણે જે ખાવાનું વસ્તુ લાવવાનું એના અંદર આપણે નામ લખી, હાલ તમે જોઈ લો, મંચુરિયન, કોર્ન, આઈસ્ક્રીમ, માજા અને નમકીન અને છેલ્લે સમોસા. જે આ માણસો જે ચિઠ્ઠી ઉપાડશે એ આપણે બજારમાંથી લાવવાનું. હજી કન દિલ્હી આખો બધા એક એક નામ લખી.
એ પેલું જોવા સતીશ.
સતીશ, હાલ તારા તું રે.
હા, તો વાંધો ના આવે.
ના, એ હમણાં ચીઠી.
ચિઠ્ઠી આપણે બે અલગ વાળીને પછી એમ બોલાવશું આપણે.
પેલા બધાનો આશો.
છેલ્લું બધું લાવજે.
દેવડા લગતું દેવડા. એ બટુકજી, દેવડા ખાવા ને દેવડા.
હોવે, સોખાજીને ખાવા નહીં.
હા.
સોખાજીને ખાવા નહીં.
ખો ખો.
ઓ બટુક.
એટલે આજે જ ગાધા દેવડો તમે.
હા હા, ગાધા તો.
રસગુલ્લા ખાધા અમે.
હા.
બટુકજી.
ના, રસગુલ્લા નહીં, કાલાજામ કાલાજામ.
હા.
ખાતે બટુકજી મેલે બી કાલા ભડા ચલાયા હમ દોલે.
મુર્ગા ભડા કે ના ફોડે.
દેવ દિવાળી. તો આપણે હવે ચિઠ્ઠીઓ વાળી નાખીએ, નામ બધા લખાઈ જાય, છોકરાને થોડા હાથ કનેક્શન કરો, ચિઠ્ઠીઓ ઉપરથી ખબર પડી જાય. દિલ્હી કાકા, સાચી વાત હે. એ
તો હું આંતાડીને જ રાખું, એને ખબર નહીં પડે.
પાછળ નહીં પેલા કાન.
હા, બરોબર, વાંધો નહીં આવે.
मैं तो तेरे
જેમ કે આ બધા નિશાન કરે એવા હે ને જે ખાવું હોય ને ઈ મંગાવવા વાળા યાર.
એવા સી માણસો અમારે તો.
એ શ્રવણ, આ મને ભૂતની બીક લાગે હા રણજીત.
કેટલા વાગે તમને ખબર છે કે?
કેટલા? 9-10 વાગવા જાય છે.
હાલ આપણે 9:17 વિડીયો બનાવીએ.
તો આપણે વિડીયો ને લગભગ તો 12 વાગી જાય.
ના વાગે.
વાગી જાય.
12 વાગે છે કે?
જેમ કે ચીઠી ખુલશે પછી ખબર પડશે કે બજારનું આવે કે આટલા નજીકનું આવે કોઈ.
જો બજારનું આવશે મળશે કે નહીં મળે આપણે બજાર જઈને જ ખબર પડશે નહીં કે દેખીને મંચુરિયન વાળો બને થઈ ગયો એટલે ગળા.
ના, મંચુરિયન તો લાવશે આપણે, 12 વાગશે તો 1 વાગશે, ગમે તે ગોતી આખા પાટણમાં ફરી લાવશે.
તો જીગા, આપણે બધી ચિઠ્ઠીઓ વણાઈ દીધી અને હવે આપણે એક એક માણસને બોલાવીએ.
પેલો હું.
તો ત્રણસી તું પહેલો આવી જાય એક ચિઠ્ઠી ઉપર.
તો આપણે અમે ચિઠ્ઠીઓ રાખી છે. એ ચિઠ્ઠી હવે રણસીને ભાવે મંચુરિયન, પણ મંચુરિયનની ચિઠ્ઠી નહીં આવે તો એને મંચુરિયન આપવામાં નહીં આવે.
એ તો એ જ ના.
જે ચિઠ્ઠીમાં લખેલું આવશે એ જ મળશે.
તમે યાર પહેલેથી બોલી જો મંચુરિયન.
તો હવે એ જ ચિઠ્ઠી પર તમારા નસીબ.
ખાવું છે બધું ભારે જ ખાવાનું.
તો હાલ દો રણસી ઉપાડ લે.
ઉપાડ એક, એક ઉપાડ, એક ઉપાડ. લાય, લાય, હવે લાય. હા. આપણે રણજીત ચિઠ્ઠી જીગા.
લા, રણસીનું હું નામ લખી દઉં.
સમોસા.
હું આવી છે બધા બોલાડે.
માજા.
હા.
માજા.
લાવો એ રહ્યું.
સમોસા રણસી ના આયા સમોસા.
मेरे को जैसा खाना था ऐसा मिल गया।
અરે વાહ રણસી, નસીબ જોરદાર કામ કરે.
इतनी खुशी।
ઉતરે, ઉતરે.
એ અંતાલ તો મારી.
તો આપણે હવે આયો સતીશ, તો સતીશ ચિઠ્ઠીમાં શું લાગે આપણે જોઈએ. રણસી આ આજના સ્વર થઈ ગયો.
એ મારો એ હું તો
લે, ઉપાડ, ઉપાડ લે.
મંચુરિયન, મંચુરિયન.
જેડ લઈ લે, જેડ વાળું, જેડ વાળું, જેડ.
એ તમે ના બોલો.
ના, તાર જે મન ફાવે લ્યો.
લાય લાય.
મંચુરિયન આવ્યું.
તો આપણે સતીશ ના આવી મંચુરિયન. મંચુરિયન ખાઈએ નહીં કે આખું એરિયો ખાઈ ગયે.
એ તો વાંધો નહીં, આપણે આપ લાવશું એના માટે.
એના માટે આપણે આપ મંચુરિયન લાવશું. તો આપણે હવે પૂનમ આવ્યો તો પૂનમે ચિઠ્ઠી ઉપાડ લાય, હવે ચિઠ્ઠી લાય.
પૂનમ તને પેલા ઉભા રહે, હાલ ના ખોલ, તને પસંદ હોય પેલા કહી દે.
હા, તને પસંદ હું બોલ પેલા માજા
માજા.
માજા તો તાર માજા જ નીકળી જા.
નહીં નહીં,
જીગા સાઈડ લાય.
માજા માજા જા માજા માજા.
માજા માજા માજા.
ના
શું દેખાય? માજા.
કોણ?
અરે વાહ!
કોણ?
તો આપણે પૂનમ ના આવ્યો કોણ?
પૂનમ તારું નામ લખી દે હો.
હવે આપણે છેલ્લે બે માણસો વધ્યા, જીગર અને શુભમ. એ બે માણસો ગમે તે એક ચિઠ્ઠી ચૂઝ કરશે, પછી આપણને ખબર પડી જાય એક માણસ શું મળશે. શુભમ પડે
દસ શુભમ માજા. કમેન્ટ કરો ચી લઉં, આ રીત લઉં, તમે કમેન્ટ કરી દીધી.
એ શુભમ ચડાવતો ને. શુભમ તારો હોય બોલ.
માજા. આપણે તો બધી જેમ જેમ બરોબર. જીગર માજા આઈ.
નમકીન આવ્યું તો આપણા શુભમ ના આવ્યું નમકીન.
નમકીન. અરે વાહ, બરોબર હું લાયો નમકીન તારે.
એ વાટલી નતું આવડતું શુભમ ને તો.
તો છેલ્લી ચીઠી કની વધી હે?
આપણે જીગા, જીગા તારું વધ્યું.
માજા માજા
માજા માજાન જેવડી આવે બાટલી.
આવડી
હે નમકીન? એટલે
એ ના
કાટી
નમકીન એટલે તને ખબર નહીં?
કોલ્ડ ડ્રિંક્સ,
આવું લખી દે, આવું લખ્યું, આવું લખી દી
તો નમકીન નહીં આપણે ખબર નહીં ભાઈને.
કોલ્ડ ડ્રિંક.
લે.
Cold drink.
cold drink હે.
એ શ્રવણ નમકીન
Cold drink.
કઈ?
તો માજા નમકીન ચી
હા કોલ્ડ ડ્રિંક હે.
તો આપણે જીગાને આવ્યું કોલ્ડ ડ્રિંક, એટલે ગમે તે માજાક બાજાક ગમે તે, બરોબર ને?
બરોબર,
હા, ના તો બંધા એક મિનિટ.
નમકીન વી વાળી લાવ.
આરો શુભમ કે નમકીન ચીયા વચ્ચે વાસ્તવમાં એને ખબર નહીં નમકીન એટલે હું નહીં ખબર પડતી. આપણે જે તમે પડી કહો ને એ નમકીન જ કહેવાય.
નમકીન કહેવાય.
તો હેડ આપણે બજારમાં નીકળીએ હવે.
એટલે તારા તીખી.
તો આપણે બજારમાં નીકળી જાય છીએ બધું વસ્તુ લેવા માટે, ખાવાનું. આરવન બાઈક લઈને આયા, આરવન દિવ્યા કઈ એનું આરવન બાઈક. તો તમને પેલું વ્લોગિંગ વધારે મોટો વ્લોગિંગ.
હા કોઈ રાઈડર નહીં જવાનું આવડે.
હા, રાઈડર નહીં થવાનું.
હા નહીં જવાનું.
A few moments later.
તો અમે આખા બજારમાં ફર્યા પણ અમને સમોસા ચોય મળતા નહીં. તો દિવ્યા આવું કરશો?
હવે સમોસા ગોતતા ગોતતા તો અમે છેડ ત્રણ દરવાજા સતી માતાના મંદિરે આવી ગયા હો.
પણ
પણ આખા પાટણમાં કોઈ જગ્યાએ સમોસા નહીં.
એક જગ્યાએ પેલા મળતા હતા પણ એટલે દુકાન બંધ થઈ ગયા છે.
હા, જે જગ્યાએ ગરમા ગરમ સમોસા મળતા હતા એ જગ્યા બંધ થઈ ગઈ હતી. તો અમે વિચારીએ કે હવે જે રણસીને ચીઠી ખોલી છે સમોસાની એના હાટે હું લઈએ.
હા, શું લેવું કોડ?
તો આટલામાં તો પાવભાજીની દુકાનો ઘણી છે, પાવભાજી સિવાય બીજું કોઈ દેખાતું નહીં આટલામાં.
પાવ ભાજી બહુ વારલા. ઓવે
પાવભાજી ને ઢોસા ને પુલાવ, આ ત્રણ વસ્તુમાંથી એક આધી વસ્તુ અમે ગમે તે લઈ જાવ રણસી બોલે.
ઢોસા ને પુલાવ
તો અમે ડિસિઝન લીધું છે કે રણસી માટે હવે પાવભાજી લઈ જઈએ. જેમ કે આખું પાટણ ફર્યું, અમને તો સમોસા મળ્યા નહીં.
આટલા થયા આપડા.
તો અમે રણસી માટે હવે પાવભાજી નક્કી કરી, પાવભાજી લઈને હવે જાવું ડાયરેક્ટ મંચુરિયનની દુકાન પર.
આપણો દેવ દિવાળી હ એ માટે ફટાકડા બહુ ફૂટી નહીં.
ને આર્યું અમારું જૂનું ગંજ, જે કહેવામાં આવે જૂનું ગંજ.
જૂનું ગંજ, જૂનું ગંજ આખું તમે જોઈ લો. હાલ તો બધા નાસ્તાની દુકાન જ છે.
ને જૂના ગંજમાં પાવભાજીની જ દુકાનો છે બધી, મોસ્ટ ઓફ તો બધી દુકાનો પાવભાજીની જ છે.
પાવ ભાજી તમે જોઈ લો. હવે આ કઈ દુકાન હે? ગુરુ ગુરુ પાવભાજી.
ગુરુ પાવભાજી લાવ.
આપણે પાવભાજી કહીએ ને ભાજી પાવ કહે, ભાજી પાવ.
ભાજી પાવ. હા, આટલામાં મોસ્ટ ઓફ બધી જ પાવભાજી જ છે આટલામાં ટોટલી, કેમ કે બીજી કોઈ દુકાન જ નહીં કે અમે કઈ ના ગોતતા કે સમોસા લઈ જઈએ રણસી માટે, પણ કોઈ જગ્યાએ સમોસા મળ્યા નહીં.
તો આપણને એક વસ્તુ મળી ગયું પાવભાજી. તો આપણે પાવભાજી લઈને આપણે હવે ઘેર હેડીએ, ઘેર નહીં બીજી વસ્તુ લેવા માટે. તો આપણે બીજી લારી ઉપર આવતા રહ્યા અને બીજી લારી ઉપરથી આપણે લેવાનું મંચુરિયન. તો તમે જોઈ લો,
તો આપણે મંચુરિયન કને હતું
આપણા સતીશ ના હતું
સતીશ, તો સતીશ માટે આપણે મંચુરિયન લઈ રહીએ હવે.
લઈ રેડો.
મંચુરિયન તો આપણે મંચુરિયનનો વાર નહીં લાગી.
મંચુરિયન તૈયાર જ પડ્યું હતું, ફટાફટ આવી ગયું મંચુરિયન. મંચુરિયનમાં વધારે વાર ના થઈ.
કેટલા છે મેડમ? કેટલા છે મંચુરિયન? રાઈસ મને આલી દે. તો આપણે હમણાં રાઈસ આવી તો મંચુરિયન ની હાટે. કેટલા આપના? લો ભાઈ.
તો આપણે હવે મંચુરિયન લઈને અને બીજી લારી ઉપર આપણે નીકળીએ હવે. બોમ્બે ચાઇનીઝ,
તો આપણે હવે ત્રણ ચીડીઓ વધી છે, એમાં એક કોન છે, નમકીન ને કોલ્ડ ડ્રિંક.
ચલો કોલ્ડ ડ્રિંક. તો આપણે સ્પ્રાઇટ લઈ રહ્યો, સ્પ્રાઇટ
તો કોલ્ડ ડ્રિંક તો આપણે બધી લઈ રહીએ. ફ્રાય ખુલતું કેમ નહીં?
આ સાઈડ છે. તો
અડધી સાઈડથી ખુલે.
આપણે એક વસ્તુ આવી ગયું આટલા થવા નમકીન
કોલ્ડ ડ્રિંક કોણ લે?
લઈ રહ્યો.
કોણ આમાં કતો
એક કોન આઈસ્ક્રીમ લેવાની.
એ કોણ? ના, આઈસ્ક્રીમ પછી.
હા, પછી
આઈસ્ક્રીમ પછી. આઈસ્ક્રીમ જોઈ લઉં મેં એક મિનિટ.
આઈસ્ક્રીમ, હા અંદર આઈસ્ક્રીમ છે.
ચો આઈસ્ક્રીમ, કોન, નમકીન,
કોન તમે જોઈ લો, એકનું હોય
કોલ્ડ ડ્રિંક હે. આઈસ્ક્રીમ આપણે નહીં રાખી.
કયું ને આ કોઈ નમકીન.
કોન, નમકીન, આ નમકીન આવી હતી એના માટે, તો આપણે કેન્સલ થઈ ગઈ આઈસ્ક્રીમ કેન્સલ.
હા અચ્છા, આઈસ્ક્રીમ આવી જ નહીં. તો આપણે કઈ નમકીન લેવું?
નમકીન હવે કઈ લેવું? શું ભાવ આવે શુભમને વધારે આવતી?
આપણે તો હાલે રહેવું હાલે ચિપ્સ.
કયું?
આ ચિપ્સ.
ના, ચિપ્સ નહીં લેવી.
આ ખાય રે?
હા. એ લઈ રડો.
હે?
એ લઈ લો.
ખાય?
ખા ખા.
હા.
કેમ નહીં ખાય? હારું પાનનું ખા. બરોબર ને?
બરોબર. તો આપણે ત્રણ વસ્તુ આવી ગઈ છે, જે ત્રણ વસ્તુ બાકી રહી જતી આપણે.
તો આપણને અહીંથી જ બધું વસ્તુ મળી રહ્યું કમ્પ્લીટ.
બધું વસ્તુ મળી રહે.
તો આપણે હવે ઘેર જઈએ. તો મિત્રો, હાલ અમે બધું વસ્તુ લઈને ઘેર આયા અને હાલ અમે એક રિયલ વાત સાંભળી. દિલિયા કા કોહાડો.
તો અમને આવતા પહેલા એવું જાણવા મળ્યું કે ધરતીકંપ થયો, પણ અમે તો બાઇક લઈને ફરતા હતા, મને અહેસાસ નહીં થયો કે ધરતીકંપ થયો ને ઓય આવીને ખબર પડી કે
એટલે ધરતી કમ થયો.
ના, શુભમ યોન ઘેર કમ્પ્લીટ થયો, મેં જોયો.
ધરતીકંપ થયો. આ જીગો
કેટલો છે ધરતી કમ?
હા, આખી બધું ધ્રુજતું તું.
ઘેર હતો, જીગાને ખબર, અમે તો બાઇક ઉપર રખડ્યા.
હા.
તો આપણે જોયા કન રહી ગયા. તો આપણે ગેંગ જોઈએ, બોલાવી દે.
ગેંગ ને બોલાવો.
ઓકે મિત્રો, હાલ ધરતીકંપ આવી ગયો. આના પછી નતો આવ્યો સતી, હાલ જ આવી ગયો, રિયલ આવ્યો.
એક ધરતીકંપ પહેલા આવ્યો તો જયારે અમે નિહાળો ભણતા હતા તારની કહાની વાપરી હતી કે ધરતીકંપ આવ્યો, ધરતીકંપ આવ્યો. આજે અમે ધરતીકંપ જોયા વગર રહી ગયા.
અસલી આખું અમન થતું હતું.
અફસોસ થઈ ગયો.
બે ફેર આવ્યો પાહો.
ઓમ ભાઈ હારું કહેવાય ભાઉ.
બે ફેર ઝાટકા થયા. બે બે ફેર ઝાટકા થયા.
આયા હોય તો પણ બાઇક હલ્યું તો આપણે શું ખબર, આપણે તો બાઇક ઉપર ફર્યા એટલે.
નક્કી ના કહેવાય.
જો આપણે ગેંગ બોલાવી લાવડ
એક જ જગ્યા પર પણ થયો ને.
આપણ ધક ધક થયું.
શુભમને ને પૂનમને.
એ હાલે એવું થાય બોલ.
શુભમ ના પૂનમ.
લે દેખ શ્રવણ, દેખ શ્રવણ.
ધૂંધા હાલે એવું ધબ ધબ થવા મળ્યું. તો આપણે બધાને હવે હવનું વસ્તુઓ આલી દઈએ. તો નમકીન કોણ હતું કો પેલા?
શુભમ.
લે સુભા, સુભા તાર ડીશ નહીં લેવાની, તું શાંતિ ના લે.
શુભમ તાર ડીશ નહીં લેવાની, તાર ડીશ પહેલા પેક કરીને જ આલી
મારે ડીશ લેવાની છે.
કોણ કોણ હતો કોણ?
કંપનીએ.
મારો
પૂનમ.
લે પૂનમ કોણ? આપણો સ્પ્રાઇટ
યસ યસ યસ.
જીગા માટે આપણે સ્પ્રાઇટ.
જીગા ભાગ આલજે મને થોડો.
એ હા.
ભાગ જીગો કોઈ ના હાલો.
ના ના, એ તો ગાજે.
આપણા પાવભાજી રણસીની સમોસા હતા નહીં સમજ્યો ના.
સમોસા મળ્યા નહીં હો.
આપણે છેલ્લે મંચુરિયન સતીશ તો બધા ગાઢીને આપણે નતાડી હેડો.
આપણો બાટલી તમને ખબર પડી ગઈ છે.
તો હો હો નહીં આવે.
તો આપણે બધા માણસોને બેહારી નાખ્યા. હવે ઈયન જઈને પૂછીએ કે ચેવું બધા ખાવાનું લાગ્યું. તો જીગર આપણે સ્પ્રાઇટ, આ સ્પ્રાઇટ
હા
શિયાળાની સ્પ્રાઇટ પીવાની મજા આવી ગઈ.
સ્પ્રાઇટ સ્પ્રાઇટ સ્પ્રાઇટ
હા, સ્પ્રાઇટ.
રાઈટ,
રાઈડ રાઈટ
પીજી ગયા.
પેલા
એમથી ખાવાનું.
પૂનમ, પૂનમ ના આપણો કોણ આવ્યો?
હા, ચોકલેટ ભરેલો.
પૂનમ કોણ ખાય? ખાય ખા તો કરે દો તંબાઈ જાય એટલે
હા, મસ્ત, એક નંબર કોણ હો ભાઈ,
ના સૌથી મસ્ત આવ્યું તો રણસી ને રણસી ચાકેટ
હા, રણસિંહને પાવભાજી ખાતા આવડતી નહીં. લગભગ પહેલી તો પાવભાજી ખાઈ રહ્યો.
કાઢી લે, કાઢી લે છે ને પાઉભાજી તો.
મસ્ત.
નમકીન જેવી ભાઈ તારે
બરાબર પેલા રણસી, રણસી
વાત જ ના થાય.
એવું ને?
ચેવી હે? તો આપડે શુભમ તારા નમકીન
મારી તો વાત જ ના થાય.
ખાતો ખરા?
ચાજી
એ મુલ આવ્યો નમકીન.
તો આપડે સતીશ ના મંચુરિયન સતી ખાજે ચેવો રાજે.
મસ્ત હો.
તો બધા ફટાફટ ખોવાડો તાણી હવે.
વાહ, જા મને બીવાઈ
તો આપણે બધા ખોઈ છીએ. તો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ ટીમને
સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.
અને તમને અસલી લાગ્યું હોય તો આરતી કમેન્ટ કરજો.
આ ધરતીકંપ પહેલા થતરી ગયો હોય.
કમેન્ટ કરજો.